Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સ્વદેશી મેળામાં ઠરાવ મુદ્દે ભાજપ શાસિત હારીજ નગરપાલિકામાં શાસક પક્ષના સભ્યો આમને સામને. ચૂંટાયેલા સભ્યોએ પ્રમુખ અને ઉપપ્રમુખ ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા. ભાજપના જ સભ્યોએ નગરપાલિકા ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખ સામે ભ્રષ્ટાચારના નારા લગાવ્યા. શહેરમાં રોડ, રસ્તા, ગટર અને પાણીની સુવિધાઓને લઈ સભ્યોએ વ્યથા ઠાલવી. સ્વદેશી મેળાના ઠરાવમાં સભ્યોએ સહી નહીં કરી હોવાના પ્રમુખના આક્ષેપોને ચૂંટાયેલા સભ્યોએ નકાર્યા. સ્વદેશી મેળા અંગે કોઈપણ સભ્યને લેખિત કે મૌખિક જાણ કરાઈ નથી, રવિ ઠક્કરે કહ્યું. ભાજપના સભ્યોએ કોર્પોરેટર પદેથી રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી.
આવ્યા છો અને અત્યારે જે વિરોધ કરી રહ્યા છો તેના પાછળનું કારણ શું છે?
અ, મારું નામ આરતી પ્રતિક મહેતા છે. હું વોર્ડ નંબર બેથી ચૂંટાઈને આવી છું. અ, હું તમને પહેલાં તો એ જણાવું છું, મારી આ જાહેર જનતાને એ જણાવું છું કે કાલે આ ઉપપ્રમુખ દ્વારા અને પ્રમુખ દ્વારા જે નોટિસ આપવામાં આવી, પ્રેસ નોટિસ, કે અમે લોકોએ સહી નથી કરી, તો પહેલાં જાણો તો ખરી કે કેમ નોટ સહી નથી કરી. આ સહી એટલા માટે નથી કરી, અમે કોઈ પક્ષના વિરોધ નથી, પક્ષના દરેક કાર્યમાં અમે જોડે જ છીએ. આ જે પક્ષનું જ કાર્ય છે વોકલ ફોર લોકલના, પણ આમને શું કર્યું કે ડાયરેક્ટ નોટિસ ઘરે જ મોકલાવી દીધી. ઘરે એવું કહ્યું કે આમાં સહી કરીને મોકલાવી દો, પણ શું નોટિસ છે, શું વાત છે? તમે સ્વદેશી મેળાની વાત કરી રહ્યા છો તો તમે અમને સભ્યોને જાણમાં તો લો કે આ સ્વદેશી મેળો છે, ક્યારે છે, કેટલો એનો ખર્ચ છે, કઈ રીતે કાર્યરત છે, કઈ જગ્યા પર રાખીશું આપણે કે શું કરીશું, એ બધી જાણ તો હોવી જોઈએ ને. આ નોટિસ એના માટેની હતી કે જે સત્તા છે પૂરેપૂરી પૈસાની સત્તા જે ટેન્ડરની એ પ્રમુખને આપી દો. અને આ જ અમારો પ્રશ્ન છે, જે લાસ્ટ આપણે પ્રેસ મિટિંગ થયેલી એમાં બી આ જ પ્રશ્ન કે એ લોકો અમને સાથે નથી લેતા. અમે અહીંયા શું કામ ચૂંટાયા છીએ, આટલો ખર્ચો કરીને આવ્યા છીએ લોકોનું કાર્ય કરવા, તો એ અમને સહભાગી જ નથી ગણતા. તો એ તો એક દુઃખની વસ્તુ છે. એટલે જાહેર જનતાને કહીશ કે અમારો તો આમાં લોસ જાય જ છે, પણ એમાં એમાં હારીજની જનતાનો લોસ જાય છે કે અમને કશું જ એ લોકો જાણમાં કર્યા વગર બધું જ કાર્ય કરે છે અને એમનું અમને ખરેખર ખૂબ દુઃખ છે.
તમને વિશ્વાસ નથી? તમને વિશ્વાસ નથી પ્રમુખ ઉપપ્રમુખ ઉપર?
વિશ્વાસ તો ક્યારે વિશ્વાસમાં લે ત્યારે વિશ્વાસ હોય ને, એ અમને કે બોલાવે, વાતચીત કરે કે લાસ્ટ મિટિંગ ક્યારે થઈ હતી પહેલાં પૂછી જુઓ પ્રમુખ ઉપપ્રમુખને. એટલે વિશ્વાસમાં લે તો અમે તો બધા માટે તૈયાર છે. એ અમને આજે બી કે કે આ રીતનું સ્વદેશી મેળો છે ને આપણે બધાએ સાથે રહીને કરવાનું છે, તો અમે પક્ષ માટે તૈયાર છીએ.
શું માંગણી શું છે?
માગણી એ જ કે અમને સાથે રહીને કાર્ય કરો અને વિકાસના કાર્ય કરો. એ લોકો છે ને મીડિયામાં વિકાસ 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 બોલી રહ્યા છે, પણ વિકાસ કોને કે વિકાસની વ્યાખ્યા તો તમે શીખો પહેલા, કે અમને નહીં પહેલા જનતાને પૂછો કે અગિયાર મહિનાથી શું વિકાસ થઈ રહ્યો છે ને અગિયાર મહિના પહેલા હારીજ શું હતું ને અગિયાર મહિના પછી હારીજ શું છે.
કે તમને સાથે લઈને નહીં ચાલે, વિકાસના કામો નહીં તો તમારું આગળનું શું રહેશે સ્ટેપ?
અમે લાસ્ટ ટાઈમ બી એ જ કહ્યું હતું ને કે અમે હવે રાજીનામું આપી દઈશું, અને આ તો હવે ખરેખર લાસ્ટ ટાઈમની ચીમકી છે કે હવે ખરેખર રાજીનામું, ને હું નહીં, મારા બધા સભ્યો મારી સાથે રાજીનામું આપશે.
મારું નામ ઠક્કર રવિકુમાર હસમુખલાલ છે. હું વોર્ડ નંબર પાંચમાં કોર્પોરેટર છું. ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલો છું. મારી મધર, મારા ફાધર, અમે સૌ પચીસ વર્ષથી ભાજપ માટે કામ કરીએ છીએ, બરાબર? અને આ પ્રમુખ ઉપપ્રમુખ અમારા વિરુદ્ધ કાલે આક્ષેપો કર્યા કે તમે ગવર્મેન્ટના પ્રોગ્રામમાં લોકલ ફોર વોકલમાં સહીઓ કરી નથી. આ પ્રોગ્રામની અમને કોઈ જાણકારી પાલિકા તરફથી ટેલિફોનિક, વોટ્સઅપના માધ્યમથી કે કોઈ કર્મચારી દ્વારા અમને કોઈ માહિતી આ પ્રોગ્રામની આપવામાં આવી જ નથી. અને કાલે અમને મીડિયાના માધ્યમથી જાણકારી મળી પાલિકામાં કોઈ પ્રોગ્રામ છે અને પ્રમુખ ઉપપ્રમુખ એમ કહે છે કે તમે સહીઓ નથી કરતા. આ બાબતે એ લોકો અમને અને ભાજપ પાર્ટીને બેને બદનામ કરે છે. અને મારા એરિયાની અંદર પ્રમુખ અને અમે સાથે એક જ વોર્ડમાં ચૂંટણી લડ્યા અને જીત્યા, એ હાલ મહેસાણા રહે છે. મારા એરિયાના કોઈ પણ કામો થતા નથી, પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. રોજ પચીસ માણસો મારા ઘરે આવે છે. હું જ્યાં રહું છું ત્યાં ડેલી પાણી ભરેલું રહે છે, ગુંદીવાળો કાચો, એમાં બે મહિનાથી ગટર અને પાણીનો પ્રશ્ન છે. ગંદુ પાણી આવે છે ત્રણ દરવાજામાં, અંબિકામાં ગંદુ પાણી આવે છે, એનો કોઈ નિકાલ થતો નથી. એટલે પ્રમુખ અને ઉપપ્રમુખને પ્રાથમિક સુવિધામાં કોઈ રસ નથી નગરની, એમને એમની અંગત સુવિધામાં જ રસ છે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી નહીં સંતોષાય તો અમે ભાજપ કોર્પોરેટ પદેથી હવે રાજીનામું આપી દઈશું અને ભાજપના કાર્યકર તરીકે કામ કરશું.